વાત સુરતની કરીએ કે જ્યાં સુરત લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થતાં માંગરોળના વાંકલ ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવા ઉજવણી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ભાજપના મુકેશ દલાલ સામે બીએસપીના pyarelaalbharti એકમાત્ર ઉમેદવાર હતા, તેમણે પણ આખરે ફોર્મ પરત ખેંચી લીધું હતું. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની સામે લડવા માટે કોઈ ઉમેદવાર જ ન હોવાથી મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. ગુજરાતમાં પહેલીવાર લોકસભાની ચૂંટણીમાં સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ બન્યા છે. આ બેઠક પરથી રવિવારે કોંગ્રેસના મુકેશ કુંભાણી તેમજ તેમના ટેકેદારોના ઉમેદવારી પત્ર રદ થયા બાદ આજે એક પછી એક અન્ય ઉમેદવારોએ પણ સુરત લોકસભા બેઠક પરથી પોતાના ફોર્મ પાછા ખેંચ્યા હતા. અંતમાં ભાજપના મુકેશ દલાલ સામે બીએસપીના pyarelaalbharti એકમાત્ર ઉમેદવાર હતા, તેમણે પણ આખરે ફોર્મ પરત ખેંચી લીધું હતું. આ પરિસ્થિતિમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની સામે લડવા માટે કોઈ જ ઉમેદવાર નથી, જેથી મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. જે બાદ સુરતના કાર્યકર્તાઓમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે સુરતના માંગરોળના વાંકલ ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો અને ભાજપના હોદ્દેદારો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી.
લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના કરોડો કરોડો પ્રજાજનો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ હિન્દુસ્તાનના વડાપ્રધાન તરીકે ત્રીજી વાર બિરાજમાન કરવા માટે થનગનાટ કરી રહ્યા છે. તેવા સમયે ગુજરાતમાં મને કહેતા આનંદ થાય છે કે આજે સુરત લોકસભાની સીટ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશભાઈ દલાલ જે બિનહરીફ તરીકે જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે આદરણીય સી આર પાટીલ સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વિજયનું કમળનું પહેલું ફૂલ એમના ચરણમાં અર્પણ કરીએ છીએ. અને નરેન્દ્રભાઈનું સૂત્ર છે, ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે, ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર ચારસો પાર, આ નારા ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે તમામ કાર્યકર્તાઓ સમગ્ર દેશમાં કામે લાગી જશે અને ત્રીજી વાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચોક્કસ બનવાના છે.
રાજ્યમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ગુજરાતની સુરતની બેઠકે ઇતિહાસ બનાવ્યો છે. સુરતની જે બેઠક છે તેના ઉપર ભાજપના જે ઉમેદવાર છે mukeshdala છે તેઓ વિજેતા બન્યા છે, કારણ કે આઠ જેટલા જે અપક્ષના જે ઉમેદવારો હતો તેમણે તેમની ઉમેદવારી પરત ખેંચી છે અને સમગ્ર જે સુરત જિલ્લો જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો છે તે આપને બતાવવા માંગીશ. સુરતના માંગરોળના વાંકલ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં ભાજપના જે કાર્યકરો છે, જે હોદ્દેદારો છે તેઓ એકત્રિત થયા છે અને જે જીત છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના ઇતિહાસમાં પ્રથમ વખત જે સુરતની બેઠક છે તેના ઉપર ભાજપનો વિજય થયો છે અને તેની જ ઉજવણીના ભાગરૂપે વાંકલ ખાતે જે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જે ભાજપના જે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે તેમના દ્વારા જે જીતની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. Nalin Chaudhary, reporter first, Surat.